મલાના ટોલ પ્લાઝા નજીક મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા અને રેલી શરૂ કરી. આ રેલી મલાણા ટોલ પ્લાઝાથી નીકળીને જેનાથી 2 કિલોમીટર સુધી વિસ્તારમાં મોટી અસર જોવા મળી. રેલીમાં હાજર ખેડૂતોને પોતાની માંગ સુધી પહોંચવા માટે અવાજ ઉઠાવ્યો. આંદોલનની ગંભીરતા અને પ્રદર્શનના વધતા દબાવને ધ્યાનમાં રાખતા પોલીસ બંદોબસ્ત પણ તૈયાર કરવામાં આવ્યો હતો. પોલીસે ખેડૂતોને શાંતિપૂર્વક આંદોલન કરવા માટે અનુરોધ કર્યો અને કોઈપણ પ્રકારના હિંસક વાસ્તવિકતાઓને ટાળવા માટે તમામ સાવધાનીના પગલાં લીધા. ખેડૂતોનો મુખ્ય દાવો એ છે કે મલાના ટોલ પ્લાઝા પર વસૂલી થતી ટોલ ફી 20 કિલોમીટરની અંદર મફત કરવાની જરૂર છે. ખેડૂતોનું માનવું છે કે ટોલ ફી દ્વારા તેમની ખેતી અને ગતિવિધિઓ પર આર્થિક અસર, આર્થિક ભાર પડી રહ્યો છે. આ માટે તેમને રાહત મળવી જોઈએ. ખેડૂતોનો આ દાવો દરરોજ ટોલ પ્લાઝા પર ઉઠાવાતો રહ્યો છે અને તેમાં વધુ લોકો જોડાતા ગયા છે. આ આંદોલન દ્વારા ટોલ ફ્રી અંગે જનમાર્ગ પર ચર્ચાઓ વધવા લાગ્યા છે.